Suratમાં પાંડેસરામાં DGVCLની બેદરકારી સામે આવી છે. દક્ષેશ્વર નગરમાં ટ્રાન્સફોર્મરના ફેન્સિંગ બેરિકેડ તૂટેલી હાલતમાં જોવા મળ્યા છે. ખુલ્લી મીટર પેટીમાં લટકતા વાયરો પણ જોવા મળ્યા. છેલ્લા ચાર મહિનાથી ફેન્સિંગ બેરિકેડ તૂટેલી હાલતમાં છે. સ્થાનિકોની રજૂઆત છતાં હજુ સુધી કાર્યવાહી થઈ નથી. જલ્દીથી ફેન્સિંગ બેરિકેડ લગાવવા સ્થાનિકોની માંગ છે.
Surat શહેરમાં DGVCLની ગંભીર બેદરકારી સામે આવી રહી છે. છેલ્લા બે થી ત્રણ મહિનાથી અહીં ટ્રાન્સફોર્મરની જે સુરક્ષા માટે લગાવવામાં આવેલા ફેન્સિંગ જે છે તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. દ્રશ્ય જોઈ શકાય છે, પાંડેસરા દક્ષેશ્વર નગરના છે અને અહીં રોડની રોડને અડીને જ જે છે અહીં ટ્રાન્સફોર્મર આવેલું છે અને આ ટ્રાન્સફોર્મરની આજુબાજુમાં ફેન્સિંગ લગાવવામાં આવી હતી, એટલે સુરક્ષાને લઈને જેને કોઈ કોઈ અહીં અંદર જઈ ન શકે અને સાથોસાથ કોઈ દુર્ઘટના ન બની શકે. પરંતુ દ્રશ્ય જોઈ શકાય છે, આ રીતના એ ફેન્સિંગ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. અહીં જે દરવાજો હતો અને કેટલાક સમયથી દરવાજો આ અવસ્થામાં અહીં જોવા મળી રહ્યો છે, પરંતુ જોઈ શકાય અહીંથી મોટા પ્રમાણમાં વાહન ચાલકોની અવડ જવડ હોય છે અને સાથોસાથ જે શાળા કોલેજોએ જતા બાળકો પણ જે છે વિદ્યાર્થીઓ હોય કે અહીંથી પ્રવેશતા હોય તે. પરંતુ હાલ દ્રશ્ય જોઈ શકાય છે કે આ રીતના અહીં જીવતા બોમ્બ સમાન DGVCLના અહીં જે ઇલેક્ટ્રિક વાયરો વાયરો જોવા મળી રહ્યા છે. આ એક દ્રશ્ય જોઈ શકાય છે, આ રીતના વાયર અહીં લટકેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. બીજી બાજુ આ મીટર પેટી છે, બોક્સ છે અને વાયરો જે છે જીવતા બોમ્બ સમાન કહી શકાય છે. અને આખી જે ફેન્સિંગ જે બેરિકેડ આખું ઊભું કરવામાં આવેલું છે ક્યાંક ને ક્યાંક અહીં તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. અહીંના સ્થાનિકો છે, આપણે એમની જોડેથી બી આપણે જાણીશું કયો વિસ્તાર છે, કઈ રીતના સ્થિતિ અહીં જોવા મળી રહી છે અને કોને કોને રજૂઆતો બી કરી છે.
એકચ્યુઅલી આ દક્ષેશ્વર નગર છે અને નાગસેન નગર બધું ભેગું છે અને અહીંયાથી અમારા જે ચાલતો રોડ છે ને આ રોડની એકદમ નાકા પર જ આ ડીપી ખુલ્લી છે અને આનો જે આ જે ગેટ છે ને કે લગભગ ચારથી પાંચ મહિનાથી ખુલ્લો પડેલો છે. પ્રોબ્લેમ એ છે કે નાના નાના છોકરાઓ સ્કૂલમાંથી આવે છે ત્યારે રમતા રમતા કદાચ અંદર ચાલ્યો જશે, એનો હાથ અડી જશે તો કોઈ પણ અકસ્માત થવાની સંભાવના થઈ શકે છે. બસ એટલી રિક્વેસ્ટ છે કે આ જલ્દીથી જલ્દી બની જાય અને સેફટી થઈ જાય, અમારે બસ એ જ રજૂઆત કરવાની. અને લગભગ આની કમ્પ્લેન પણ કરેલી જ, પણ હજુ સુધી કંઈ થયું નથી.
બિલકુલ રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતી. આપ બતાइए, खास करके यहाँ से लोगों के आना जाना काफ़ी होता है, किस तरह का डर रहता है इसको देख के?
अरे अभी इसमें गाड़ी भी घुस सकता है, बच्चे भी जा सकते हैं अंदर। बहुत टाइम से खुला पड़ा है ये, चार पाँच महीना हो गया है। तो सब गाड़ी भी, बिजली विभाग की गाड़ी भी आती है पर कोई ध्यान नहीं देता है।
બિલકુલથી DGVCLની જે વાહનો જે છે કંઈ કામ અર્થ અહીંથી પ્રવેશતા પણ હોય છે, પરંતુ આ ક્યાંક નજરે નહીં પડે છે અને નજરે બી પડતું હોય છે તો આંખ બંધ કરી લેતા હશે અને કામ કરવામાં રસ નહીં બતાવતા હશે. હાલ દ્રશ્ય જોઈ શકાય છે, આ નાના બાળકો જોઈ શકાય અહીંથી જ પ્રવેશી રહ્યા છે, પરંતુ એના પિતા સાથે છે, હાથ પકડેલો છે, પરંતુ જો બાળક અહીં રમતા રમતા કે નજર ચૂકવીને ત્યાં પ્રવેશી જાય, ત્યાં જીવતા બોમ્બ સમાન વાયરને જો અડી જાય તો કોઈનો જીવ જઈ શકે છે અને એનો જવાબદાર DGVCL હોય. કારણ જે Suratના જે શહેરના જે ભેસ્તાન ખાતે આવેલી આ DGVCLની જે મુખ્ય કચેરીઓ છે, આ કચેરીઓના અધિકારીની નબળી કામગીરી અને ક્યાંક ને ક્યાંક જે રજૂઆત કરવા છતાં પણ કામગીરી ન કરવાના કારણે કોઈનો મોટો જીવ જઈ શકે છે, મોટી દુર્ઘટના બની શકે છે. ત્યારે DGVCL ક્યાંક જે છે દુર્ઘટનાની રાહ જોતી હોય હાલ સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આપણે કહી શકાય છે. કેમેરામેન વિજયભાઈ સાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.